નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભગવાન જગન્નાથ રજવાડી વસ્ત્રોમાં સજ્જ થઈ નીકળશે રથયાત્રાએ. એડ ફિલ્મની અવનવી દુનિયા વિશે જાણીએ સી એમ પટેલ પાસેથી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની મુલાકાત લેતા સ્વિટ્ઝરલેન્ડના ભારતીય સ્થિત એમ્બેસેડર. શહેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજ અને ઓગણત્રીસમી તારીખે નીકળનાર છે, ત્યારે તેની તૈયારીઓ તડામાર જમાલપુર સ્થિત જગન્નાથ મંદિર અને મોસાળા અને મોસાળ સરસપુર સ્થિત રણછોડરાયજી મંદિર ખાતે ચાલી રહી છે. આ વર્ષે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા રજવાડી ડ્રેસમાં સજ્જ થઈ નગરજનોને દર્શન આપવા નીકળનાર છે. ત્યારે આ રજવાડી ડ્રેસ પણ અમદાવાદમાં શાહપુર વિસ્તારમાં આવેલા મોઢવાળી પોળમાં રહેતા સુનિલભાઈ સોનીએ તૈયાર કર્યા છે અને તેને તેઓ અત્યારે આખરી ઓપ પણ આપી રહ્યા છે. સોમવાર સુધીમાં આ ડ્રેસ તૈયાર થઈ જશે. શ્રી હરિકૃપા હસ્તકલા માલિક સુનિલભાઈ સોની છેલ્લા તેર વર્ષથી ભગવાન જગન્નાથના ડ્રેસ તૈયાર કરી રહ્યા છે.
આ વખતે જે કપડાં છે એની અંદર રેશમ વર્ક છે, ટીકી વર્ક છે, દોરી વર્ક છે, અલગ અલગ ટાઈપનું વર્ક જે ભગવાન પ્રેરણા કરે એ રીતનું વર્કનું આપણે કરીએ છીએ પ્રેરણા. અને અલગ અલગ પ્રકારની પાગો હોય છે, ત્રણ ચોગાની પાગ, બે ચોગાની પાગ છે, સાપો છે, મોર મુગટ છે, અલગ અલગ છ પ્રકારના આપણે બનાવેલા છે. રજવાડી જ પાક છે, આખો રજવાડી ડ્રેસ છે. એમાં મોતી છે, કલગી છે, નંગવાળી ડાયમંડની કલગી છે અને મોતીની શેરો છે બધી. ના ના, ભગવાનના વાઘામાં તો એવું કંઈ પૈસાનું તો એવું કંઈ હોતું નથી. મહારાજ અમને આપે છે, એ લોકો મંદિર તરફથી મને મળે છે પૈસા તો, અને મને આપે છે પૈસા તો. પણ આપણે જે સેવા ભાવની દ્રષ્ટિ, એવું નહીં કે આટલા રૂપિયા મને આપવાના છે, એવું ફરજિયાત ફિક્સ નહીં, ફિક્સ રેટ નથી રાખતા. અને ભગવાનના કપડાનું તો કંઈ મૂલ્ય હોય જ નહીં, એ તો અમૂલ્ય જ હોય છે. એટલે એનું કંઈ મૂલ્ય કોઈ દિવસ આંકતા જ નથી, કોઈ દિવસ મહારાજજી ન આંકે, હું કોઈ દિવસ આપણે એવી ભાવના રાખી જ નથી કે આપણે આવો સેવાનો લાભ મળે છે એ જ બહુ છે. એ વખતે અનોખો આનંદ હોય, કારણ કે આપણા કોઈ કપડાં હમણાં આ તાજેતરમાં દાખલો છે કે આપણે જો મોદીના કપડાં સીવતા હતા તો એમ થાય કે જો મોદીના કપડાં સીવું છું તો આપણે હું તો જગતના નાથના કપડાં સીવું છું, એના કરતાં મને વધારે થોડો ગર્વ હોય કે હું તો જગતના નાથના કપડાં, એના આનંદ એના કરતાં પણ મને વધારે હોય કે ચલો ભાઈ આપણે જગતના નાથના કપડાં આપણે સીવીએ છીએ.
એસ લાઈવ સાથેની વિશેષ મુલાકાતમાં તેમણે જણાવ્યું કે આ વર્ષે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રા અને ભાઈ બલરામ માટે છ છ જોડી ડ્રેસ તૈયાર કરાયા છે. આ રજવાડી ડ્રેસમાં કમળની કઢાઈની સાથે સાથે રાજસ્થાની શૈલીનું દોરી વર્ક, સિલ્વર દોરી વર્ક અને અન્ય પ્રકારની કઢાઈ તૈયાર કરાઈ છે. ભગવાન માટે બે કલગી, ત્રણ કલગીની પાઘડી, સાફા ટાઈપ પાઘડી, આંટિયાવાળી પાઘડી અને મોર મુગટ તૈયાર કરાયા છે. સુનિલભાઈની સાથે દસ અન્ય કારીગરો છેલ્લા દસ બાર દિવસથી ભગવાનનો રજવાડી ડ્રેસ તૈયાર કરવામાં લાગ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ ડ્રેસ સોમવાર સુધીમાં તૈયાર થઈ જશે. તેમણે જણાવ્યું કે ભગવાનના વસ્ત્રો તૈયાર કરવામાં અમને અનેરો આનંદ મળે છે. દાગ અચ્છે જાહેર ખબરનું આ સ્લોગન આપે સાંભળ્યું? ત્રણ કલાકની ફિલ્મ કરતા વીસ સેકન્ડની જાહેર ખબરમાં લોકોને પ્રોડક્ટ વિશે સમજાવવાનું હોય એટલે આ સૌથી અઘરો વિષય છે. તેમાં પણ આ જાહેર ખબરની દુનિયામાં એ પહેલા જ્યારે ટીવી મીડિયા ન હતું ત્યારે થિયેટરમાં પિક્ચરની શરૂઆતમાં તેમજ ઇન્ટરવલમાં જાહેર ખબરો દર્શાવવામાં આવતી. ત્યારથી શરૂ થઈને આજે ટીવી મીડિયા ઉપર જાહેર ખબરનો યુગ શરૂ થઈ ગયો છે. આમ જાહેર ખબરનો યુગ અત્યારે ચરમસીમાએ છે, ત્યારે ગુજરાતના એડ ફિલ્મ મેકર અને ફિલ્મ મેકર સી એમ પટેલ સાથે આવો આપણે કરીએ ખાસ મુલાકાત, જેમાં તેમણે એવું જણાવ્યું કે ત્રીસ સેકન્ડની એડમાં એક એક સેકન્ડનો શોટ ખૂબ જ અગત્યનો હોય છે, કારણ કે એડ એ સતત રિપીટ થતી હોય છે, જેનાથી લોકોને કંટાળો ન આવે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ ઉપરાંત એક પ્રોડક્ટ એક જ પ્રોડક્ટને અલગ રીતે બતાવવાની હોય છે. એડ ફિલ્મમાં એક શોટ એવો હોવો જોઈએ કે જે શોટ તેની આગવી ઓળખ હોય. સીએમ પટેલે ગુજરાતમાં સૌ પ્રથમ વખત ઓગણીસો સિત્યોતેરમાં એડ ફિલ્મ બનાવી હતી. આવી એડ ફિલ્મની અવનવી દુનિયા અને ટીવી સુધીની સફરની અંતરંગ વાતો તેમની પાસેથી જ જાણીએ.
આમ તો પ્રોડક્શનની શરૂઆત મેં એડ ફિલ્મ મેકિંગથી કરી. ઓગણીસો ને સિત્યોતેરમાં મેં ફર્સ્ટ એડ બનાવી.
એ વખતે ટીવી મીડિયા એટલો ડેવલપ નહોતો, એટલે થિયેટરોમાં બધી એડ ફિલ્મ્સ આપણે આપણે જોતા હતા કે ફિલ્મ શરૂ થાય એ પહેલાં એડ ફિલ્મ્સ આવે, ઇન્ટરવલમાં એડ ફિલ્મ્સ આવે, અને એ વખતે થિયેટરોમાં એનો બહુ મોટો માહોલ હતો એડ ફિલ્મ્સનો. અને મારી શરૂઆત પણ એડ ફિલ્મ મેકિંગ, થિયેટરોની એડ ફિલ્મ મેકિંગથી શરૂઆત કરી. મેં મારી શરૂઆત એડ ફિલ્મ મેકિંગથી કરી, પણ સિનેમા જગતની, કારણ કે એક વખત સિનેમાનો માહોલ હતો, થિયેટરનો માહોલ હતો, એટલે ફિલ્મ બેઝ શૂટિંગ શરૂઆતમાં મેં કર્યું. અને ઓગણીસો સિત્તોતેરમાં સૌથી પહેલી એડ ફિલ્મ બનાવી. કદાચ ગુજરાત ખાતે એડ ફિલ્મ મેકિંગમાં હું સૌથી પ્રથમ હોઈશ. એ વખતે શું હતું કે મુંબઈમાં એડ ફિલ્મો બનતી, અહીં એવી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું નહીં. હવે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ડેવલપ કરવું બહુ મુશ્કેલ હતું. છતાં મને એક ધગશ હતી કે હું એડ એજન્સી રન કરતો હતો, જુદા જુદા માધ્યમોની એડવર્ટાઇઝિંગનું કામ કરતો હતો, પણ મને એમ થતું કે શા માટે સિનેમા થિયેટરની એડ ફિલ્મ્સ ના બનાવીએ. એ માટે મેં ઘણો બધો પ્રયત્ન કર્યો. મુંબઈ ગયો, ત્યાંથી થોડું શીખવા પ્રયત્ન કર્યો અને શીખ્યો, અને એ પ્રમાણે યુનિટ પણ ભેગું કર્યું. પહેલી એડ બનાવી મેં, એમાં બહુ સફળતા મળી મને પહેલી જ એડથી, એટલે મારો ઉત્સાહ વધી ગયો. પછી તો એક પછી એક, એક પછી એક એડ ફિલ્મ્સ અમે બનાવતા ગયા અને મને સંતોષ થયો કે વિઝન મીડિયામાં હું કંઈક પ્રદાન કરી રહ્યો છું, બીજાથી કંઈક અલગ. એડવર્ટાઇઝિંગના ઘણા માધ્યમો છે, પણ કંઈક અલગ કરવું એ ભાવનાથી મેં શરૂઆત કરેલી, એમાં સફળતા મળી. એટલે પછી વચ્ચે ગુજરાતી ફિલ્મોનો માહોલ આવ્યો, એટલે મેં ગુજરાતી ફિલ્મ પણ બનાવ્યું એ વખતે ઓગણીસો બ્યાસી ત્યાસીમાં. અને જેમ જેમ સમય જતો ગયો એમ એમ એડ ફિલ્મ તો બનાવવાની ચાલુ જ રાખી. પછી સમય આવ્યો ઓગણીસો અઠ્યાસીનો, એટલે દૂરદર્શને, અમદાવાદ દૂરદર્શને બહારના પ્રોડ્યુસરને ટીવી સિરિયલ આપવાનું ચાલુ કર્યું. એ વખતે પહેલી જ સિરિયલ મેં મૂકી ઉતો હોતી, અને ઉતો હોતીને એટલો સુંદર રિસ્પોન્સ મળ્યો કે સામાજિક સમસ્યાઓ ઉપર આધારિત આ સિરિયલને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો. અને સાથે સાથે એડ ફિલ્મ મેકિંગમાં પણ એક માહોલ જબરજસ્ત ડેવલપ થયો. ટીવી મીડિયા ડેવલપ થતું ગયું, દર્શકો જોતા ગયા, એમ ઉત્પાદકો ટીવી મીડિયામાં આવતા ગયા. એટલે એ વખતે ટીવી એડ પણ બનાવવાની અમારી ચાલુ જ હતી.
હવે ટીવી મીડિયા આવ્યો એટલે ટીવીની જાહેરાતો બનાવવી ચાલુ કરી. પણ મોટો પ્રોબ્લેમ એ હતો કે અહીંયા આગળ માહોલ એવો હતો કે એડ ફિલ્મના મોડલ્સ અને એમાં ખાસ કરીને લેડીઝ મોડલ મળવા બહુ મુશ્કેલ હતા. એટલે ઘણી વખત અમે મુંબઈથી મોડલ્સ અહીં બોલાવતા, અહીં શૂટિંગ કરતા, કોઈ વખત મુંબઈ જઈને શૂટિંગ કરતા. પણ ધીરે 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 જેમ જેમ ડેવલપ આ મીડિયા થતો ગયો, આપણા ગુજરાતમાં પણ અવેરનેસ આવતી ગઈ, યંગ જનરેશન પણ હવે આ મીડિયામાં એક્ટિંગ કરવા માટે તૈયાર થતું ગયું. અને એના પછી ઘણી બધી એડ ફિલ્મો બનતી ગઈ, ઘણી સિરિયલો બનાવી, એના પછી ગુજરાતી ફિલ્મો પણ બનાવ્યા. પણ જે મજા એડ ફિલ્મ મેકિંગમાં છે એવી મજા બીજે ક્યાંય નથી. પણ મુખ્ય વસ્તુ એ છે કે તમે એડમાં શું કહેવા માંગો છો, શું મેસેજ આપવા માંગો છો, એ સાથે સાથે એ પણ આપણે ખાસ નોંધ કરવી હોય છે, કરવાની હોય છે. પ્રોડ્યુસરે એ પણ એક ધ્યાન રાખવાની હોય છે કે ભાઈ આ પ્રોડક્ટ એનું ટાર્ગેટ ઓડિયન્સ કયું છે, એનો ખરીદનાર વર્ગ કયો છે, કે ભાઈ મધ્યમ વર્ગ છે, બહુ સુખી કુટુંબનો વર્ગ છે, કે મજૂર વર્ગ છે, કે ગામડાનો વર્ગ છે. તો એને ધ્યાનમાં રાખીને જ સબ્જેક્ટ તૈયાર થતો હોય છે, એને ધ્યાનમાં રાખીને જ કલાકારોનું સિલેક્શન થતું હોય છે. અને ટેકિંગ, એના શબ્દો, એનું મ્યુઝિક, જિંગલ હોય તો જિંગલ, એ પણ એવી રીતે તૈયાર કરવું પડતું હોય છે કે જે ટાર્ગેટ ઓડિયન્સ છે એને અપીલ કરી જાય અને એડનો મેસેજ એમના સુધી પહોંચે. આજે તો આપણે જાણીએ છીએ કે કેટલી બધી ચેનલો, કેટલી બધી એડ ફિલ્મ્સો રોજે રોજ આપણે જોઈએ છીએ. હવે એમાંથી અલગ પડવા માટે પણ કંઈક સતત થિંકિંગ કરતા જ રહેવું પડે અને કંઈક નવું આપવાનો પ્રયત્ન કરવો પડે. ટ્રેન્ડ બદલાય. જ્યારે થિયેટરની એડ બનાવતા હતા ત્યારે એક મર્યાદા હતી, ટેકનિકલ ડેવલપમેન્ટ નહોતું, પ્રેઝન્ટેશનનું જેવું જોઈએ એવું. અત્યારે તો આપણે જોઈએ કોમ્પ્યુટરાઇઝ, કેવી લેટેસ્ટ કેમેરા આવી ગયા, લેટેસ્ટ ટેકનોલોજી આવી, એટલે એડ બનાવવાની મજા જ કંઈક ઓર હોય છે. કારણ કે એડ શૂટિંગ કર્યા પછી એડ હંમેશા એડિટિંગ ટેબલ ઉપર જ બનતી હોય છે અને એ જે છે એ ટેકનોલોજીનો વિકાસ થયો છે અને બહુ જ ડેવલપમેન્ટ થયું છે.
લેટેસ્ટ ટેકનોલોજી અને એનો એડ ફિલ્મોમાં મેક્સિમમ ઉપયોગ થાય છે.
સ્વિટ્ઝરલેન્ડના ભારત સ્થિત એલચી લિવન વોલ એ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની મુલાકાત લીધી હતી. તેઓ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર અગિયારમાં ગુજરાત સાથે થયેલા રોકાણ કરારની ફલશ્રુતિએ ભરૂચમાં ઝઘડિયા નજીકના પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આવ્યા હતા. મુખ્યમંત્રીને મળીને તેમણે ગુજરાતની વિકાસ યાત્રાનું સુકાન સંભાળવા અંગે અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રી સાથેની સ્વિટ્ઝરલેન્ડના એમ્બેસેડરની આ બેઠક દરમિયાન આનંદીબેન પટેલ આગામી વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર પંદરમાં ભાગ લેવા આવવાનું નિમંત્રણ કેસ્ટલુક મુરને પાઠવ્યું હતું અને સ્વિટ્ઝરલેન્ડના હાઈ લેવલ ડેલિગેશન આ સમિટમાં આવે તેવું પણ તેમણે કહ્યું હતું. આ બેઠકમાં મુખ્યમંત્રીના અગ્રસચિવ કૈલાસનાથન, વિજય નહેરા અને ઉદ્યોગ મુખ્ય સચિવ પાંડિયન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.